રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગુજરાત સરકાર તથા કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી જૂનાગઢ દ્વારા સંચાલિત કેશોદ તાલુકા કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન આદર્શ નિવાસી શાળા કેશોદના પટાંગણમાં નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ જૂનાગઢના પીડી સરવૈયાના અધ્યક્ષ સ્થાનેથી કરવામાં આવ્યું હતું. સ્પર્ધા પૂર્વે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કેશોદ તાલુકા કક્ષાની આ સ્પર્ધામાં 350 કરતાં વધારે સ્પર્ધકો અને 35 કરતાં વધારે સંસ્થાઓએ ભાગ લઈ તાલુકા કક્ષાની 14 કૃતિમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. સ્પર્ધાના પ્રથમ વિજેતા આગામી જિલ્લા કક્ષાની સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરે અને કેશોદ તાલુકાનું ગૌરવ વધારે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
અમિતસિંહ વાળા, કન્વીનર, કલા મહાકુંભ 2024-25, કેશોદ તાલુકા કક્ષા. આજે આદર્શ નિવાસી શાળાના પટાંગણની અંદર કેશોદ તાલુકા કક્ષા કલા મહાકુંભ 2024-25નું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાની અંદર કેશોદના ધારાસભ્યશ્રી અને દેવાભાઈ માલમ અને નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, એમણે ખાસ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી અને આજના આ કાર્યક્રમની અંદર મામલતદાર સાહેબ, તાલુકા પંચાયત અને અન્ય હોદ્દેદારોએ પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. આજના કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણના શ્રી સરવૈયા સાહેબે ઉપસ્થિત રહી અને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા.
હું બ્રિજેશભાઈ ભાવસાર, આદર્શ નિવાસી શાળા અનુજાતિ કલ્યાણ સંચાલિતના આચાર્ય તરીકે આજ રોજ અમારી શાળામાં તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અધ્યક્ષસ્થાને નાયબ નિયામક શ્રી જુનાગઢ જિલ્લાના અનુજાતિ કલ્યાણના શ્રી સરવૈયા સાહેબ હાજર રહ્યા. તેમજ જિલ્લાના, આપણા તાલુકાના પણ ઘણા બધા હોદ્દેદારોએ કાર્યક્રમને દીપાવ્યો છે. તેમજ હું એવું કહું કે આપણા કેશોદ તાલુકાના ઘણી બધી શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા, 350 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું. હું આજ રોજ એવું કહી શકું કે આ કેશોદ તાલુકાના બાળકો જે જુનાગઢ જિલ્લા સુધી તેમજ રાજ્ય સુધી એનો પ્રગતિ કરે, નામ રોશન કરે, એ પણ આ અત્રેથી શુભેચ્છા પાઠવીએ છીએ.
Anirudhsinh Babariya, S24 news, Keshod.